નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. રાજ્યના ખેડૂતોના હિત અને કલ્યાણને ધ્યાનમાં રાખી ધારાસભ્ય જનક તળાવિયા દ્વારા રાજ્યના માનનીય કૃષિ મંત્રીશ્રીને સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે કરવામાં આવતી મગફળી તથા કપાસની ખરીદીને સમય મર્યાદામાં વધારો કરવા અંગે મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. હાલ રાજ્યમાં મગફળી તથા કપાસની ખરીદી માટે સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલી સમય મર્યાદા દરમિયાન અનેક ખેડૂતોને પોતાની ઉપજ વેચવામાં વિવિધ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને અનિયમિત વરસાદ, પાકની ભેજની સમસ્યા, બજારોમાં ભારે ભીડ, ખરીદી કેન્દ્રોમાં પૂરતી સુવિધાઓનો અભાવ તેમજ વાહન વ્યવહાર અને ઓનલાઈન નોંધણી સંબંધિત તકલીફોના કારણે ઘણા ખેડૂતો સમયસર પોતાની ઉપજ ટેકાના ભાવે વેચી શક્યા નથી. ધારાસભ્ય જનક તળાવિયાએ પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે મગફળી તથા કપાસ રાજ્યના મુખ્ય ખેતી પાકો પૈકીના છે અને મોટી સંખ્યામાં ખેડૂતો આ પાક પર આધારિત છે. જો ખરીદીની સમય મર્યાદામાં વધારો કરવામાં નહીં આવે તો અનેક ખેડૂતોને ખુલ્લા બજારમાં ઓછા ભાવે પાક વેચવા મજબૂર થવું પડશે, જેના કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકારશ્રીનો ટેકાના ભાવોનો નિર્ણય ખેડૂતોને આવકમાં સ્થિરતા અને સુરક્ષા આપવા માટે, તેથી ખરીદીની સમય મર્યાદામાં વધારો કરવામાં આવે તો વધુમાં વધુ ખેડૂતોને ટેકાના ભાવોનો લાભ મળી રહેશે અને સરકારશ્રીની ખેડૂતલક્ષી નીતિઓનો સાર્થક અમલ થશે. અંતમાં ધારાસભ્ય જનક તળાવિયાએ રાજ્ય સરકારશ્રીને ખેડૂતોની હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ સહાનુભૂતિપૂર્વક અને તાત્કાલિક નિર્ણય લઈ મગફળી તથા કપાસની ટેકાના ભાવે ખરીદીની સમય મર્યાદામાં વધારો કરતા વિનંતી કરી છે. આ રજૂઆતને પગલે ખેડૂતોમાં વિશ્વાસ અને આશા વ્યક્ત થઈ રહી છે કે રાજ્ય સરકારશ્રી ખેડૂતોના હિતમાં યોગ્ય અને હકારાત્મક નિર્ણય લેશે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.